Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના મોટી પાનેલીમાં સરસ્વતી ધામમાં 77માં ગણતંત્ર પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો. સવારે 8 કલાકે ધ્વજવંદન કરી શાળાના વિદ્યાર્થીઓએ દેશની સંસ્કૃતિને ઉજાગર કરતી દેશભક્તિ નૃત્ય સ્પર્ધા, દેશભક્તિ ગીત સ્પર્ધા, યોગ સ્પર્ધા, ક્રાંતિકારી વેશભૂષા સ્પર્ધા, શ્લોક પઠન સ્પર્ધામાં હોશપૂર્વક ભાગ લઈ ગણતંત્ર દિવસને ઉજવ્યો હતો.
હું અતુલ ચગ, મોટી પાનેલી શ્રી સરસ્વતીધામ શાળા. આજરોજ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની ઉજવણી અત્રેની શ્રી સરસ્વતીધામ શાળામાં ખૂબ જ ધામધૂમપૂર્વક બાળકોએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરેલ હતી, જેમાં આપણી સંસ્કૃતિ, આપણા દેશની સંસ્કૃતિને ધ્યાનમાં લઈ બાળકોએ દેશભક્તિ નૃત્ય, દેશભક્તિ ગીત, આસન, શ્લોક અને વેશભૂષા સ્પર્ધા કે જેમાં બાળકોએ ક્રાંતિકારીઓ, શહીદો અને રાજનેતાઓના વેશભૂષા પહેરીને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આ પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી, જેમાં શાળાના તમામ સ્ટાફના બહેનોએ ખૂબ જ હોશપૂર્વક બાળકોને ગૌરવ થાય એ રીતે પ્રોત્સાહિત કરેલ હતા. અસ્તુ, જય હિન્દ.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.